Music.
ઓ ભાભી, તો મહેમાન ગતિમાં કઈ કમી ના રહેવી જોઈએ.
હો ડેલીએ ગોમે જમાઓ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની જે લગ્ન માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુથી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કહું છે, તમે જો સૌથી પહેલાં કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમારા પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરશો તમને કંઈક આ રીતે પ્રોજેક્ટ છે તે જોવા મળી જશે. તો મિત્રો તમને જણાવી દઉં કે આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ યુઝ કર્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક અને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને તેનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે મેં ત્રણ પ્રોજેક્ટ આપ્યો છે, ત્રણેય પ્રોજેક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી જ રહેશે. અને જો તમને પ્રોજેક્ટ ડાઉનલોડ કરતા અને એડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ છે ને ઓપન કરશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશું તમને કાર્ટૂન ઇન્ટરફેસ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમણે વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ પર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર મળી રહેશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરવું છે તે વોટ્સએપ દ્વારા મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે, ચાર્જ તમને વોટ્સએપ દ્વારા કહેવામાં આવશે. તો જેને પણ એડિટિંગ કરવું છે તે મેસેજ કરી શકે છે. તો હવે આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંથી તમારે ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડરને તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી એ તમે જોઈ શકો છો મેં તમને આ રીતે બેકગ્રાઉન્ડ આપ્યું છે તેને એડ કરવાનું છે. બેકગ્રાઉન્ડને એડ કર્યા પછી થ્રી ડોટની અંદર જવું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારે નીચે ઇફેક્ટનો જવું છે, એડ ઉપર ક્લિક કરી બ્લર હાઉસમાં આવી જવું છે, જે ગોસન બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કરશું એટલે આ રીતે બેકગ્રાઉન્ડ છે તે આપણે અહીંયા બ્લર થઈ જશે, તમે બિફોર આફ્ટર જોઈ શકો છો. પછી આ બેકગ્રાઉન્ડ છે એને તમારે શું કરવું છે, એના પર ક્લિક રાખીને સૌથી નીચે સેટ કરી દેવું છે.
પછી આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને કાઢતે પીએનજી આપેલ છે, તો એને એડ કરવું છે. મોટર્સના ઓપ્શન છે, રોટેશન છે અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. રોટેટ કર્યા પછી પીએનજીને તમારે શું કરવાનું છે, પહેલા પર ક્લિક કરી તો મૂવ કરવાનું છે અને કંઈક આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે. પછી ઇફેક્ટનો જવું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારે ઉપર સર્ચના ઓપ્શન જવું છે અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે એમઆઈ ડબલ આર, એટલે કે મિરરવાળી એક ઇફેક્ટ આવી જશે, તો એને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આને મૂવ કરી તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. આ પીએનજીને તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. પછી આપણે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય અથવા ભાઈનો વિડીયો બનાવતા હોય, જેનો પર તમે વિડીયો બનાવતા હોય એનો તમારે ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા જોઈએ આ એક ફોટો છે ને લઈ લઈશું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. પછી આપણે મોટાસના ઓપ્શન જઈશું ને આ ફોટાને આપણે કંઈક આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે, કંઈક આ રીતે, બરોબર. તો અહીંયા તમે તમારી રીતે સેટ કરી શકો છો. પછી આ ફોટા પર ક્લિક રાખી ફોટા નીચે આપણે અહીંયા સેટ કરી દઈશું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. ફરીથી આપણે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને તમારો બીજો જે પણ ફોટો હોય ફોટાને એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. પછી તમારા ફોટા પર ક્લિક કરવાનું છે અને આ રીતે સ્ક્રીન ઉપર ક્લિક કરી ડબલ ફિંગરથી તમારે આ રીતે ઝૂમ કરવાનું છે એટલે આપણો ફોટાની સાઇઝ વધી જશે. તો આ રીતે તમારા ફોટાની સાઇઝ જેટલી વધારવી તમે વધારી અને અહીંયા તમારે ફોટાને સેટ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે તમારો ફોટાને સેટ કરવાનું છે. પછી ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી આપણે માર્ક્સ એન્ડ કીવર્ડ ઓપ્શનમાં આવી જઈશું, વાઇપ આર્ટ ઇફેક્ટ છે અને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી આને એંગલ છે સૌથી પહેલાં તમારે નેવું કરી દેવાનું છે. ફેધરને આપણે અહીં કરી દઈશું ત્રીસ, આ રીતે ત્રીસ કરવાનું છે. એન્ડ ઓપ્શનમાં એને અહીંથી ઓછો કરશું એટલે આપણો ફોટો નીચેથી કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે અને સ્ટાર્ટ ઓપ્શનમાં સ્ટાર્ટને પણ થોડો કરી દઈશું એટલે ઉપરથી આપણો ફોટો ઇરેઝ થઈ જશે. અને પછી આ ફોટાને આપણે સૌથી નીચે અહીંયા સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડની ઉપર. પછી ફોટા પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે. અહીંયા તમારા કલર ઓપ્શનમાં જઈ અને લ્યુમિનેસ કરી દઈશું, કંઈક આ રીતે આપણો બેકગ્રાઉન્ડ ફોટો લાગી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે વીસ, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે આપણે શું કરશું, અહીંયા તમારે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા શું જવું છે અને મેં તમને કાઢતા ટ્રીવાળું એક પીએનજી આપેલ છે તેને એડ કરવાનું છે. મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી દઈશું. ત્રીજા આપણા સાઇઝ અને સાઇઝ સૌથી થોડીક વધારે લઈશું કંઈક આ રીતે. અને પછી તમારે જોઈ શકો છો કે જે પીએનજી છે એને આપણે તમારે અહીંયા સેટ કરી લેવાનું છે કંઈક આ રીતે, બરોબર. પછી તમારે પીએનજી ઉપર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી અહીંથી તમારે બ્લર ઓપ્શનમાં જવાનું છે ને જે ગોસમ બ્લર ઇફેક્ટ ઇફેક્ટ છે અહીંયા ઉપર તમે જોઈ શકો છો, તો એને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી ઉપર જે સ્ટ્રેન્થ લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ટાઈપ કરવાનું છે ઝીરો પોઈન્ટ ઝીરો એક અથવા ઝીરો પોઈન્ટ ઝીરો બે કરી દેવાનું છે. આપણે ઝીરો પોઈન્ટ ઝીરો એક રાખશું એટલે મસ્ત ઇફેક્ટ લાગી જશે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, પીએનજીની ઉપર જ રહેવા દેવાનું છે. હવે તમે જોજો અહીંયા જે આપણે ફોટો ફ્રેમ બનાવી છે એની અંદર ફોટા એડ કરવાનું છે. એના માટે તમને નીચે ગ્રુપ વનવાળી એક લેયર જોવા મળશે, તો એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. તો અહીંયા પણ ગ્રુપ એન્ડ માર્ક્સવાળી ચાર લેયર જોવા મળી જશે. તો ચાર લેયર અંદર તમારે ફોટા એડ કરવાનું છે. તો ફોટા કઈ રીતે એડ કરશું? ગ્રુપ એન્ડ માર્ક્સવાળી લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું ને તમારો જે પણ ફોટો હોય તમારે ફોટા લઈ લેવાનું છે. ફોટા નીચે લાવી દેવાનું છે. ફોટા પર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જશું, રોટેશન જઈ અને માઇનસ નેવું ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. પછી તમારા ફોટાને કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે અને બહાર નીકળી જવાનું છે. બીજા લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ સેમ રીતે આપણે એક ફોટો લઈ લઈશું, ફોટા નીચે લાવી દેવાનું છે, મોટર્સના ઓપ્શન જઈ અને નેવું ડિગ્રી રોટેટ કરી અહીંયા તમારા ફોટાને અહીંયા સેટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે સેટ કરી બહાર નીકળી જવાનું છે. એ ત્રીજા લેયર પર ક્લિક કરી અહીંયા પણ આપણે સેમ એ જ રીતે એક ફોટો અહીંયા એડ કરી લઈશું, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે શાંતિથી ફોટા એડ કરી લેવાનું છે. આપણે જોઈશું કે વિડીયો લાંબો ના થાય એટલે ફટાફટ ફોટા એડ કરી લઈએ છીએ. તો તમારે અહીંયા શાંતિથી સરખી રીતે ફોટા સેટ કરી અને એડ કરી લેવાનું છે, બરાબર. તો આ રીતે આપણે આ ફોટાને પણ અહીંયા સેટ કરી બહાર નીકળી જશું, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધા ફોટા છે તે સેટ થઈ ગયા છે. પછી તમારે બેક બટન પર ક્લિક કરી બહાર નીકળી જવાનું છે. પછી તમે જોઈ શકો છો અહીંયા નીચે તમને એક લેયર જોવા મળશે, એનો આઈટમ બંધ હશે તો એને ચાલુ કરશો એટલે અહીંયા જોશો આપણે જે લાઇટવાળું ઇફેક્ટ છે અહીંયા આવી જશે અને ઉપર બીજી એક લેયર છે એનો પણ આઈટમ બંધ હશે તો એને ચાલુ કરી લઈશું, કંઈક આ રીતે નીચે ઇફેક્ટ આવી જશે. આટલું કામ થઈ જાય એટલે આપણે જે પણ પીએનજી યુઝ કરવાનું તે બધા એડ થઈ ગયા છે. તો હવે તો આપણે શું કરશું, આપણો ફોટો એ કમ્પ્લીટ બની ગયું છે. તો સેવ ઓપ્શનમાં ક્લિક કરી અહીંથી તમારે કરંટ ફ્રેમ એજ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. અહીંયા થોડુંક લોડિંગ લેશે તો થોડીક રાહ જોઈ લો, ત્યારબાદ આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બની જશે. તો અહીંયા આપણો ફોટો થોડોક સેવ થાય છે, થોડુંક લોડિંગ લે ત્યારબાદ આપણે ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો ફોટો એ કમ્પ્લીટ સેવ થઈ ગયો છે. તો સેવ ઓપ્શન પર ક્લિક કરીને અહીંથી ક્લોઝ કરી લેવાનું છે. પછી આપણે અહીંથી બહાર નીકળી આવી જઈશું સીધા આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, અહીંયા તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, આપણે સ્ટાર્ટિંગમાં તમે આગળ ડેમો વિડીયોમાં જોઈ શકે સોંગ્સ લગાવવાનું છે. તો સોંગ્સ લગાવવા માટે અહીંથી બહાર નીકળી જઈશું ને આવી જઈશું આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે એકદમ ન્યૂ સ્ટાઇલમાં સોંગ્સ જોવા મળી જશે, એ પણ કમ્પ્લીટ લખેલી, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો ગ્રુપ છે એના પર ક્લિક કરી રાખી સિલેક્ટ કરવાનું છે, લેયર સુધી અને કોપી કરી દઈશું. કોપી થઈ જાય પછી અહીંથી બહાર નીકળી જઈશું ને આવી જઈશું સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે શું કરવાનું છે, એ તમારે એરો પર ક્લિક કરશો એટલે એક પોઈન્ટ ઝીરો પાંચ સેકન્ડે તમને બીટ માર્ક જોવા મળશે, તો ત્યાં આવી જવાનું છે. લેયર્સમાં જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે સોંગ્સ લેયર છે તો અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો આ લેયર ઉપર ક્લિક રાખી લેયરની નીચે સોંગ ઉપર સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે.
પછી આપણે આવી જવાનું છે સ્ટેટસની સ્ટાર્ટિંગમાં પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જોઈશું અને મેં તમને આ રીતે બ્લેક સ્ક્રીન વીડિયો આપેલ છે તેને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. અહીંયા તમારે સ્પીકર જે આ વિડીયોની અંદર અવાજ હોય તો એને બંધ કરવાનો છે. ફરીથી આપણે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી જઈશું અને આની ઓપેસિટી છે તો આપણે અહીંયા પચાસ ટકા કરી દઈશું. પછી આ વીડિયો છે ને નીચે તમે સોંગ પર સેટ કરી અને આગળના બીટમાં સુધી આવીને વધારાની લેન્થ કટ કરી દેવાનું છે. એટલે આપણે તમે જોઈ શકો છો અહીંયા આપણે બેકગ્રાઉન્ડ વીડિયો અને સોંગ છે તે કમ્પ્લીટ આવી જશે. પછી આપણે શું કરશું, આગળ આવી જવાનું છે જે તમને ઓગણ નવ પોઈન્ટ સત્તર સેકન્ડે બીટમાર્ક જોવા મળશે ત્યાં પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમે જો આપણે અત્યારે જે ફોટો સેવ કર્યો તો ફોટોને તમારે એડ કરી લેવાનો છે. તો મિત્રો આ ફોટો જોઈ શકો છો, આની અંદર આપણે કલર ગ્રેડિંગ કરેલ છે. જો આવું કલર ગ્રેડિંગ તમારે કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસે કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આપણે ફોટો છે ને આપણે નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે અને ફોટાની લેન્થ સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. પછી આપણે ફરીથી પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયાસમાં આવી જઈશું અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમારે ત્યાં ટેક્સ્ટ જે આપેલ છે મારા ભાઈના લગ્ન, બરોબર. તો આ રીતે પીએનજી તમારે અહીંયા જોશો સાઈઝ વધારે ઓછી કરી તમારે અહીંયા સેટ કરી લેવાનું છે તમારી રીતે, બરોબર. તો આપણે કંઈક આ રીતે સેટ કરી લઈએ અને પછી આ પીએનજીને નીચે લાવી દેવાનું છે પોસ્ટર ઉપર, આની પણ લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે, બરોબર. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે. અને મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે જીરો પાંચ, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો અને સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે આપણે શું કરવાનું છે, એ સ્ટાર્ટિંગમાં સોંગ્સ તો લાગી ગઈ છે પણ આપણે આગળ આવી જવું છે. પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને એક બ્લેક સ્ક્રીન વીડિયો આપ્યો છે તો એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને ઉપરની સાઈડ તમારે નેવું ડિગ્રી રોટેટ કરવાનું છે અને વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી આપણે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસ ઓપ્શનમાં આવી જઈશું. અહીંયાથી તમારે લાઇટર જઈ અને આપણે અહીંયા કલર ડોઝ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. હવે તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે. વિડીયો પર ક્લિક કરી એરો પર ક્લિક કરશો એટલે વિડીયોની એક્સ્ટ્રા લેન્થ છે તે અહીંયાથી કટ થઈ જશે. અને હવે તમારે શું કરવાનું છે, આ વિડીયો છે એના પર ક્લિક રાખી વિડીયોને અહીંયા નીચે સેટ કરી દેવાનું છે. અને હવે તમે જોઈ શકો છો અહીંયા તમારે લગ્ન તારીખ જે પણ હોય તમારે ચેન્જ કરવી પડશે. નીચે તમને તારીખ લખેલી જોવા મળી જશે અહીંયા, બરોબર. તો અહીંયા તમારે શું કરવાનું છે, નીચે તમને એક લેયર જોવા મળશે ટેક્સવાળી, તો એના પર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે અને તમારે જે પણ લગ્ન તારીખ હોય એ તમે અહીંયા લખી શકો છો તમારી રીતે.
પછી એમાં તમારે શું કરવાનું છે, એ ઉપર તમને એક લેયર જોવા મળશે ઇફેક્ટવાળી, તો એનો આપણે બંધ હશે એટલે ચાલુ કરશો એટલે સ્ટાર્ટિંગમાં આપણે તમે જોઈ શકો છો ઇફેક્ટ લાગી જશે. તો આ રીતે ઇફેક્ટ લાગી જશે ને પછી આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો અથવા મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો.
ઓ ભાભી, મારો ભાઈ જાન લઈને આવે છે.
તો જોઈ શકો છો આ રીતે આપણું જોરદાર સ્ટેટસ બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે તમારા સ્ટેટસને સેવ કરવાનું ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો. અને મિત્રો જો તમારા વોટ્સએપના સ્ટેટસની ક્વોલિટી લો થઈ જતી હોય અથવા સ્ટેટસ છે તે ફાટી જતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ મૂકતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, તમારે સો ટકા છે તે વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ આવી જશે. તો હવે તમારે શું કરવાનું છે, નીચે એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયોને અહીંયાથી એક્સપોર્ટ કરી લેવાનું છે, એટલે તમારો વિડીયો અહીંયા કમ્પ્લીટ છે એવું થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.